મિત્રો, આજે ફરીથી નવા બ્લોગમાં આવી ગયા છો.
અને આજે બસ બેઠા બેઠા વ્લોગ બનાવવાનો છે, તમારા પ્રશ્નોના જવાબ આપવાના છે. બે મહિનાથી નહીં પણ બે વર્ષથી કોમેન્ટો આવે છે કે તમારું પેમેન્ટ કેટલું આવે છે, તમારી યુટ્યુબમાં ચેનલ કેટલી છે, ફેસબુક
અને મારા સાસુ સસરા કોણ છે, કયા ગામના છે?
અને બીજા કોણ છે, એ બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં તમને મળી જશે. તો જય માતાજી મિત્રો, હું છું મુકેશ રામપુરા.
હું છું રેખા રામપુરા.
અને હું છું વિજયા મકવાણા.
બીજા મકવાણા નહીં, ખૂબ જ ખૂબ જ છે હો બીજા મકવાણા નહીં. તો મિત્રો, બધાની કોમેન્ટ આવતી હતી. આમાં પહેલી કોમેન્ટ એ હતી કે મારા મમ્મી પપ્પા ક્યાં છે, એટલે મારું પ્રોપર ગામ છે ડીસા તાલુકાનું દામારામપુરા અને થરાદ રોડ ઉપર અમારું ગામડું છે નાનકડું, અને ત્યાં મારા મમ્મી પપ્પા રહે છે અને અમારે ઘરની જમીન બોર બધું છે. અને હું અત્યારે રેખાના ત્યાં રહું છું અને રેખાનું સાસરું પણ ત્યાં છે. અને મિત્રો, તમે એમ કહેતા હશો કે અમારા મમ્મી પપ્પાને નથી બતાવતા, પણ અમે ત્યાં ઓછા જઈએ છીએ, જઈએ પણ ત્યાં અમે બ્લોગ ઓછા બનાવીએ છીએ. બ્લોગ બનાવવાનો કોઈ નથી, પણ વિડીયો બનાવો પણ ઓછા બનાવીએ છીએ. પહેલાં આવ્યા છે લગ્નમાં, એ
નાના છે એટલે અમે નથી જાતા મારા હારે.
અહીંયાના એના હારે નથી જતા.
ગુજરાતી ભાષામાં.
અહીંયાના બે નાના ભાઈ છે, એટલે અમે ખેતી ઘણી કરે ને,
અને કારણ કે મારો તો હારો છે જ નહીં,
બીજાનો હારો છે ને, એટલે બીજાને તો કોઈ ટેન્શન છે ને, બીજા તો એનો બેઠા રહે.
ટેન્શન નથી એટલે કોઈ હોતો
અને મિત્રો, એક વાત સાચી કહું, કેમ કે મારા સાસરે મને નથી ફાવતું.
સાસરે ફાવતું નથી એટલે નથી જતી, મા બાપ ભેળી રહેલી છે ને એટલા માટે નથી જતા. અને હજી બીજાની સગાઈ કરવાની, પછી અમારા બે હાળા છે દશરથ ને વિપુલ, એમની સગાઈ કરવાની, પણ અમારે હાટો કરવાનો ને એટલા સારું. અમને તમને ખબર છે ને ઠાકોર સમાજ
હાટું ના કરાય.
હાટો કરવાનો એટલા માટે. હવે બીજી કોમેન્ટ હતી કે અમારી સાસુ મારી લાજ કેમ નથી કાઢતા, એ રેખા બીજા જવાબ આપશે.
બીજા
એનો પ્રશ્ન મિત્ર શું છે ખબર, કે આ મુકેશ બને છે ને એ આમાંથી નાના હતા, કુંવારા હતા ને ત્યારથી રહે ત્રણ ભેળા કામ કરતા ને ભેળા હતા ભેળા ત્યારથી મેં ઓળખતા ને. પછી મુકેશ બને અમારે ઘેર લાયા. પછી મારા મમ્મી તો એમની લાજ ના કાઢતા, કેમ કે એ કામ કરાવતા ને ખેતરમાં, એ શેઠ હતા, મારા મમ્મી શેઠ હતા અને આ બધા મજૂર હતા,
અમે ભેળો ખેતરનું બધું ભેળો કામ કરતા, એટલે મજૂર એટલે અમે કામ કરતા ને એટલે બધું હેન્ડલિંગ
એટલે ના ઓળખી તો એવું હોય. એટલે પછી મેં બધું કામ કરતા, એ મને ઘરે આયા. એના પછી રેખાની હગાઈનું પૂછવાનું થયું.
અમારે રેખાની હગાઈનું પૂછવાનું થયું, પછી હગાઈ તો થઈ ગઈ, લગ્ન થઈ ગયા. પછી આરોહી અત્યારે આરોહી લગભગ બારેક મહિનાની થઈ ગઈ છે. એટલે આમાં તો ઘણું લાંબુ નહોતું, અમારે બસ એક લવ મેરેજ કર્યા હતા. અને અને મિત્રો બીજી ગાડો હેડે જો.
ગારો હેડ્યું તું ગાડું.
બીજી કોમેન્ટ એ હતી કે તમારે યુટ્યુબમાં કેટલી ચેનલો છે? બે ચેનલો છે. એમાં એક છે મુકેશ કોમેડી સિત્તોતેર તોતેર અને બીજી છે દેશી ગામડાના વ્લોગ. એમાં તમે આ વિડીયો જોવો છો અત્યારે. પછી
અમારી ફેસબુકમાં આઈડી હશે, ઓમ ગણવા તો તો ચાર હે, પણ ઓમ ત્રણ.
ફેસબુકમાં એક પ્રોફાઇલ છે અને ત્રણ પેજ છે. એમાં વિજાનું રેખાનું અલગ અલગ પેજ છે અને એક અમારું મેન છે જે એન્જલ રેખા. એમાં ઇન્સ્ટાગ્રામમાં કેટલી આઈડી છે?
એમાં આરુષિક ચાર,
આરો છે એક ચાર. અને બીજાને કેટલા ફોલોવર છે ખબર છે? લગભગ ત્રીસ હજાર થવા, છવ્વીસ છવ્વીસ હજાર ઉપરના છે. અને આ બેઠા એમની
મારે એક હજાર ફોલોવર છે મિત્રો,
સત્તર હજાર.
એક હજાર ફોલોવર નથી મિત્રો, એમને તો લગભગ સત્તર અઢાર હજાર ફોલોવર થવા છે.
ના,
આપણી મેન ઇન્સ્ટાગ્રામની એન્જલ રેખા આઈડી રહી ને એને લગભગ નેવું હજાર ફોલોવર થવા આવ્યા. બધાએ ખૂબ સપોર્ટ કર્યો, આવો આવો મને સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
અને હવે એક બીજો પ્રશ્ન હતો કે તમારે મહિનાની ઇન્કમ કેટલી થાય, કેટલા પગાર આવે, કેટલો પૈસા આવે? એટલે અમે રાઉન્ડ ફિગર બધું અમે બધું તો ના કહેવાય, હાથે હાથે પૈસા તો ના કહેવાય, કેમ કોઈ કહેતું નથી, કોઈ પોલિસી
અને મિત્રો તમે એમ કહેતા હશો કે આટલો આટલો પેમેન્ટ આવે, આટલા આટલા પૈસા આવે, તો આ લોકો ચેમ આવા થઈને ફરતા હશે? પણ મને મોટાઈ નથી મિત્રો.
મોટાઈ નથી, બીજા જેવું નથી. અમે તો ખેતી કરીએ ને ખેતરના ખેતરના વ્લોગ આવે ને એટલા માટે, એટલે અમારા મનમાં એવું બધું નથી.
બીજાના ઘર નહીં કે પૈસા આવે કે લાવ પેલી સાઈડ જાતો આવો, ઓલી સાઈડ જાતો આવો, એમ પૈસા ના વાપરાય.
સારા કપડાં પહેરે, અમાર હારા હારા ના થઈને ફરે, આપણે દેશ એ જ રહેવાના.
હા, હારા હારા થઈ ના ફરાય. વસ્તીને શું લાગે કે તો પૈસા આવવા મળ્યા એટલે હું શું હવા મૂડવા મળ્યું, એવું ના કરાય.
પણ ખબર છે ને, ગમે એટલે ઉપર તો નીચે તો પડવું જ પડે એક દાડો. એના કરતાં નીચે નીચે હેડો ને તો સારું, તો ઉપર ચડતાય ફાવે આપણને. તો હવે આપણે એ વાત હતી કે કેટલું પેમેન્ટ આવે. તો જો બંને ચેનલ યુટ્યુબની, એટલે યુટ્યુબનો મહિનાનો ગણવા જાય ને તો કેટલું આવતું હશે
ના કહેવાય.
કહેવાય તો નહીં, પણ યુટ્યુબનું ફેસબુકનું બધું બધું અમે કમ્પ્લીટ કરે ને તો આપણે એક મોઘા મોઘો મોબાઈલ આઈફોન આવી રહે, એક આઈફોન આવી રહે, એક આઈફોન આવી રહે, એક અમારા મહિનામાં એક આઈફોન અમારે લેવો હોય ને તો આવી જાય.
આવી છે ને, તમને આવે.
તો તમે તમારા મનથી વિચારો કે કેટલું પેમેન્ટ આવતું હશે. ફેસબુક અને યુટ્યુબમાંથી પેમેન્ટ આવે છે લગભગ ગણવા જઈએ ને તે હમણાં નવો આઈફોન નેહર્યો ને sixteen pro
Six pro
six સિક્સટીન પ્રો નીકળ્યો ને એના વીસ હજાર ઓછા હશે, એક લાખ સાઠ હજારનો છે, એનાથી વીસ હજાર ઓછા છે, એટલે સમજી જાઓ કરીબન. એટલે ચોખ્ખું તો નથી કહેતા, પણ અમારે લગભગ મહિનાનો થઈ જાય છે અરાઉન્ડ ફિગર પાંચસોથી આઠસો સુધીનું ડોલરમાં, હા કહી દીધું. અને હવે મિત્રો બધા કોમેન્ટ કરજો કે અમારા વ્લોગ તમને કેવા લાગે છે. પછી પછી
પછી
પછી કે તમને કેટલા કેટલા શરદી થઈ છે?
આ બેન શરદી થઈ ગઈ હતી, એટલે કે કેટલા કેટલા લોકોને શરદી થઈ છે.
આ તો આ દવા કરાઈને આયા છે.
અને બીજાને નારોહીને આ દવા કરાવી છે. રેખાને કીધું હતું પણ રેખા દવાખાને નથી આવ્યા, એને કોઈ લાવી હતી. એટલે મિત્રો અમને ઘણો સપોર્ટ કર્યો છે, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને ખૂબ આગળ લાવજો.
સપોર્ટ કરતા રહેજો.
અમારા બ્લોગ સારા લાગે તો કોમેન્ટ કરજો, અને જે કોઈ અમારા તમારા પ્રશ્નો રહી ગયા હોય, અમે એક મહિના પછી ફરી આવો નવો એક બ્લોગ લાવશું, એમાં બધા જવાબ દઈશું. જેને કોઈને કોઈ મનમાં ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને આ
ખોટી કોમેન્ટ મિત્રો કરતા નહીં.
અને યુટ્યુબમાં કોઈ ખોટી કોમેન્ટ કરતું નથી, કોઈને ખોટી કોમેન્ટ કરવાની નહીં. તો બધાને બાય, જય મોમઈમાં.
માતા, જય સતીમાં, જય દશામાં, જય મેલડીમાં.
જય ગોગામાં, જય સતીમાં.
બધાને ઘરે સુખ શાંતિ રહે, અમારા ઘરે તો છે એવી ને એવી તમારા ઘરે રહે.
ભગવાન માતાજી તમારા ઘરે કાયમ ને કાયમ એ રાખે.
જય માતાજી.
જય માતાજી.